કચ્છ મુસ્લિમ સંકલન સમિતિ દ્રારા UCC વિરૂધ્ધ કલેક્ટર શ્રી મારફતે આવેદન અપાયું. માનનીય જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ મારફતે નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ, અધ્યક્ષ, સમાન નાગરિક સંહિતા UCC સમિતિ, ગુજરાત સરકાર, ગાંધીનગરને UCC કાયદાના વિરોધ સાથે રજૂઆત કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનમાં જણાવાયું છે કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ તરીકે આપનું ન્યાય અને સમાજની એકતા પ્રત્યેનું યોગદાન અમે ઊંડા માન સાથે સ્વીકારીએ છીએ. અમે કચ્છ મુસ્લિમ સમાજ સંકલન સમિતિ ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના સંભવિત અમલીકરણ અંગે અમારી ગંભીર ચિંતાઓ અને સખત વિરોધ વ્યક્ત કરવા આ પત્ર લખી રહ્યા છીએ. ભારતનું બંધારણ આપણા દેશની સાંસ્કૃતિક અને ધાર્મિક વિવિધતાને સન્માન આપે છે. અનુચ્છેદ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ હેઠળ દરેક નાગરિકને પોતાના ધર્મનું પાલન અને પ્રચાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. મુસ્લિમ સમુદાય માટે વ્યક્તિગત કાયદા અમારી ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખનો આધાર સ્તંભ છે, જેમાં લગ્ન, વારસો અને કૌટુંબિક બાબતોનો સમાવેશ થાય છે. આ કાયદાઓ અમારા ધર્મના મૂળભૂત સિદ્ધાંતો પર આધારિત છે અને સદીઓથી અમારા સમુદાયના સામાજિક બંધારણને મજબૂતી પૂરી પાડે છે. યુનિફોર્મ સિવિલ કોડનો હેતુ એક સમાનતા લાવવાનો હોવા છતાં, અમને ચિંતા છે કે તેનો એક સરખો અમલ અમારા ધાર્મિક કાયદાઓ અને પરંપરાઓને નબળી પાડી શકે છે. ભારત જેવા બહુસંસ્કૃતિ દેશમાં એક સમાન કાયદો લાગુ કરવાથી વિવિધ સમુદાયોની વિશિષ્ટ ઓળખને હાનિ પહોંચી શકે છે, જેનાથી સામાજિક સંવાદિતા પર પણ પ્રતિકૂળ અસર પડી શકે છે. અમારું દ્રઢ માનવું છે કે વ્યક્તિગત કાયદાઓનું સન્માન કરવું એ બંધારણીય ન્યાય અને ધર્મનિરપેક્ષતાનું પાલન છે. આ સંદર્ભે રજૂઆતો કરતા જણાવાયું છે કે બંધારણની મર્યાદા: ભારતના બંધારણના અનુચ્છેદ ચુમ્માલીસ મુજબ સમાન નાગરિક સંહિતા યુસીસીનો અમલ આખા ભારત દેશમાં થઈ શકે છે, પરંતુ તેનો અમલ માત્ર એક રાજ્ય પૂરતો મર્યાદિત રહી શકે નહીં. આથી ફક્ત ગુજરાત રાજ્યમાં UCC લાગુ કરવાનો પ્રયાસ ગેરબંધારણીય છે. ઐતિહાસિક આશ્વાસન: બંધારણ સભાની ચર્ચાઓ દરમિયાન ડોક્ટર બી આર આંબેડકરે મુસ્લિમ પ્રતિનિધિઓને આશ્વાસન આપ્યું હતું કે UCC લાગુ કરવાનો કોઈપણ નિર્ણય ભારતની સંસદની સહમતિ અને યોગ્યતા પર આધારિત હશે અને તે ફરજિયાત નહીં પરંતુ મરજિયાત રહેશે. લો કમિશનનો અભિપ્રાય: એકવીસમાં લો કમિશનના અહેવાલમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે વર્તમાન સમયે ભારતમાં યુસીસીની જરૂરિયાત નથી અને તે ઇચ્છનીય નથી. બાવીસમાં લો કમિશને પણ આ મુદ્દે લોકોના અભિપ્રાયો એકત્ર કર્યા, પરંતુ કોઈ સ્પષ્ટ નિષ્કર્ષ આપ્યો નથી. આથી યુસીસીની જરૂરિયાત હજુ અસ્પષ્ટ છે.
અન્ય રાજ્યોનો અનુભવ: ઉત્તરાખંડમાં યુસીસીના અમલમાં આદિવાસી સમુદાયોને બાકાત રાખવામાં આવ્યા છે, જે એક સમાનતાના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આ પ્રકારની પસંદગી આધારિત અમલવારી બંધારણની ભાવનાને નબળી પાડે છે. ગુજરાતમાં સર્વેનો અભાવ: ગુજરાતમાં યુસીસીની જરૂરિયાત અંગે કોઈ સર્વે કે જાહેર સંવાદ હાથ ધરવામાં આવ્યો નથી. આ પ્રક્રિયા લો કમિશનના અહેવાલની વિરુદ્ધ અને બંધારણની ભાવનાને અનુરૂપ નથી. બંધારણીય હકોનું ઉલ્લંઘન: યુસીસીનો અમલ અમારા ધાર્મિક અધિકારો, જે બંધારણના અનુચ્છેદ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ હેઠળ સુરક્ષિત છે, તેનું ઉલ્લંઘન કરે છે. આવો કાયદો અમારી ધાર્મિક સ્વતંત્રતા અને સાંસ્કૃતિક ઓળખને જોખમમાં મૂકે છે. રાજકીય દ્વેષ: અમને લાગે છે કે ગુજરાત સરકારની યુસીસીની કવાયત ગેરબંધારણીય, દ્વેષપૂર્ણ અને ખાસ કરીને મુસ્લિમ સમુદાયને હેરાન કરવાના ઉદ્દેશથી હાથ ધરવામાં આવી છે. જેથી અમે ભારપૂર્વક વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં યુસીસીની કવાયતને તાત્કાલિક રદ કરવામાં આવે. અમે આ પ્રક્રિયાનો સખત વિરોધ કરીએ છીએ. વધુમાં, જો આ કવાયત ચાલુ રહેશે તો કચ્છ મુસ્લિમ સમાજ બંધારણીય અધિકારોની રક્ષા માટે લોકશાહી રીતે શાંતિપૂર્ણ પ્રદર્શનનું આયોજન કરવા મજબૂર થશે, જેની નોંધ લેવા વિનંતી. અમે આપને વિનંતી કરીએ છીએ કે આ બાબતે અમારી ચિંતાઓને ગંભીરતાથી ધ્યાનમાં લઈ યુસીસીના અમલ પહેલા તમામ સમુદાયો સાથે વ્યાપક, પારદર્શી અને નિષ્પક્ષ સંવાદ હાથ ધરવામાં આવે. કોઈપણ નવો કાયદો બનાવતી વખતે દરેક સમુદાયની ધાર્મિક અને સાંસ્કૃતિક સંવેદનશીલતાને ધ્યાનમાં લેવામાં આવે, જેથી ભારતની બહુવિધતા અકબંધ રહે. આપના સમર્થન અને માર્ગદર્શનની અમને આશા છે. આપના સમય અને ધ્યાન માટે અમે આભારી છીએ તેવું આવેદનમાં જણાવવામાં આવ્યું છે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના સભ્ય મૌલાના અલીફ નક્સબંદી, સુન્ની ચાંદ કમિટીના પ્રમુખ સૈયદ અહમદશાહ અલ હુસેની, જમાતે અહેલે હદીશ કચ્છના પ્રમુખ મૌલાના ઇલિયાસ જામઈ, મૌલાના બિલાલ સાહેબ, તબલીગ જમાતના મૌલાના હાજી ઇલિયાસ ખત્રી, મૌલાના અબ્દુલ અલી, મુસ્લિમ હિત રક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, હાજી આદમભાઈ ચાકી, હાજી સલીમભાઈ જત, હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, અશરફશાહ સૈયદ, રફીકભાઈ મારા, હાજી જુમ્માભાઈ નોડે, હાજી મહમ્મદ આગરિયા, શકીલભાઈ સમા, કોર કમિટીના ઇકબાલ જત, ઇકબાલભાઈ મંધરા, યુસુફભાઈ બાફણ, મુસ્તાક હિંગોરજા તથા મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સમગ્ર ગુજરાતમાં એક ચર્ચા છે U C C, uniform civil code. એટલે હવે આ યુનિફોર્મ સિવિલ કોડ છે શું? કારણ કે હાલ આપ જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાં આનો કંઈ ને કંઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવે છે. હવે વિરોધ શેના માટે કરવામાં આવે છે? કારણ કે હજી પણ લોકોને ક્યાંક ખ્યાલ નથી. ત્યારે મુસ્લિમ સમાજની જે કચ્છમાં વધુ આબાદી છે, કચ્છમાં ઠેર ઠેર ઠેકાણે આગેવાનો છે, તમામ આગેવાનો હાલ અહીં કલેક્ટર કચેરી આવ્યા છે અને પોતાની માંગ રાખી છે કે આ જે કાયદો છે એ કાયદો અમને નથી પસંદ. પરંતુ હાલ સમગ્ર પ્રક્રિયા શું છે અને મુસ્લિમ સમાજ શું કહેવામાં આવે છે એ મામલે મળશું આપણે. મૌલાના સાહેબ, શું બાબતે આજે આપણે કલેક્ટર કચેરી ભેગા થયા?
गुजरात हुकूमत एक कानून पास करने जा रही है जिसे UCC कहा जाता है और ये UCC सीधा सीधा इस्लामी तालीमात के ऊपर एक तरह से हमला है, जिसमें निकाह हैं, तलाक है और वरासत है और रिश्ता नाता वगैरह, इसके ऊपर हर तरह से जो है दबाने की कोशिश हो रही है। तो हम यहाँ जो आज यहाँ आए हैं कलेक्टर साहब को दरख्वास्त करने कि हमारी मांग हुकूमत तक पहुँचाई जाए कि जिस तरह से हमें बंधारण और संविधान ने जो हम हुकूक दिए हैं उन हुकूक से हमें महरूम न किया जाए।
યુનિફોર્મ સિવિલ કોડ કદાચ ગુજરાતમાં લાગુ થઈ જાય તો શું નુકસાન મુસ્લિમ સમાજને?
मुस्लिम समाज को ये होगा कि इस्लामी तालीमात जो है वो ख़त्म हो जाएंगी। इसकी वजह से हमारा जो आ, मुसलमान होने के नाते हम मुस्लिम हैं, इसके ऊपर हमें जो है वो वो हम आ, अमल नहीं कर पाएंगे आज़ादी के साथ। हमारा मुल्क आज़ाद है तो हम ये चाहते हैं कि हम आज़ादी के साथ रहें और आज़ादी से हम मुसलमान तभी रह पाएंगे जब इस, हम इस्लामी तालीमात के ऊपर अमल करेंगे।
समानता नागरिक का बात होता है कि समानता नागरिक यानी कि सब आ गए। इस कानून के विरोध में कच्छ मुस्लिम समाज आगामी कार्यक्रम क्या करेगी?
हम हमारी हैसियत के मुताबिक आज तो हम बहुत कम शॉर्ट टाइम में कम हम लोग आ पाए हैं, लेकिन ज़रूरत पड़ी तो हम जो है लाखों लोग जमा कर सकते हैं और रोड के ऊपर आ सकते हैं और कच्छ से गांधीनगर तक हम जो है ये कार्यक्रम दे सकते हैं।
और कलेक्टर कचहरी से समग्र देश के मुसलमानों और खास करके जो हम, हमारी सरकार है आवाम, उनको क्या मैसेज पहुंचाना चाहोगे आप?
हम उसको ये पहुंचाना चाहते हैं हुकूमत को कि हमारे साथ इंसाफ किया जाए और जो सोचा जा रहा है हमारे मुतालिक वो हरगिज़ हरगिज़ न किया जाए, नहीं तो इसके जो है नताइज तमाम हमारे हक़ में और तमाम मुल्क के हक़ में और राज्य के हक़ में बुरे आएंगे। और उसके अलावा ये हमारे साथ जो है सरासर जो है नाइंसाफ़ी होगी।
સમગ્ર મુસ્લિમ સમાજની એક જ માંગ છે કે આ પણ જે કાયદો આવે છે એ કાયદાના અમલ કરવામાં ના આવે, કારણ કે આ કાયદાના પણ અમુક નિયમો છે, આર્ટિકલો છે અને ખૂબ સારું એમને સમજાવ્યું. ત્યારે મૌલાના નકશબંદી સાહેબ, ખાસ કરીને આજે જ્યારે સમગ્ર કચ્છના આગેવાનો ભેગા થયા છે અને મોટી વાત કે સમગ્ર મુસ્લિમ સમાજ બહુ એક્ટિવ છે, યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થતી કેટલું નુકસાન મુસ્લિમ સમાજને થાય?
મુસ્લિમ સમાજને બહુ મોટો નુકસાન થાય છે. મેં પહેલે પણ કીધું તેમ સૌ પ્રથમ તો અમારા ધાર્મિક જે અધિકારો છે તેને સીધો હનન થશે અને અમે જે ધાર્મિક અમારી અમારી સ્વતંત્રતા છે, જે દેશના બંધારણે આપેલી અમે અમારી જે સ્વતંત્રતા છે ને એ જ ખતમ થઈ જાય છે. અમારા માટે તો કાંઈ બાકી જ નહીં રહે. અમારી મિલકતોનું નુકસાન તો અમે સહન કરી શકીએ છીએ, આર્થિક નુકસાન, સામાજિક નુકસાન બધા, પણ આ તો ધર્મનું જ નુકસાન છે. જે બંધારણે આપેલા અધિકાર છે, આ સ્વતંત્ર દેશ છે અને એની અંદર એની જે ખૂબી છે એ બંધારણ છે. અમારા માટે તો બે ચેલેન્જ થઈ ગયા. એક તો ભારતના બંધારણની રક્ષા કરવી અને બીજો ચેલેન્જ છે અમારા ધર્મની રક્ષા કરવી. અને આ કાનૂન અમારી બે ચીજોની બરબાદ કરી નાખે છે. એટલે અમારી ફરી ફરીને રાજ્ય સરકારને આ રિક્વેસ્ટ છે કે આ જે કાયદો છે એ લાગુ કરવામાં ના આવે.
કચ્છ મુસ્લિમ સમાજના આગામી પગલાં શું હશે?
કચ્છ મુસ્લિમ સમાજના આગામી પગલાં એ છે કે બંધારણે આપેલા અધિકારો જે છે એ અધિકારોને આધારિત અમે ઇન્શાઅલ્લાહ લોકશાહી ઢબે શાંતિપૂર્ણ જે કાંઈ પણ અમે કરી શકશું આ કાનૂનના વિરુદ્ધમાં એ અમે ચોક્કસ કરશું, પણ બંધારણની મર્યાદામાં રહીને કરશું અને શાંતિપૂર્ણ કરશું.
ખૂબ સારી વાત કરી, કારણ કે અત્યારે આ લડાઈ આપ જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાં વાંકાનેર હોય, અમદાવાદ હોય, હવે કચ્છ હોય, અહીં પણ મુસ્લિમ સમાજની તાદાદ બહુ ભારી માત્રામાં છે અને એક જ માંગ છે કે આ કાયદો ગુજરાતમાં લાગુ ન થવો જોઈએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।